ખાતે ક્રિકેટ રમતા બાળકો અને જ્યારે ઝઘડામાં એક પરિવાર પર હિંસક હુમલો કરી હોસ્પિટલ ભેગો કરી દેનાર રાહુલ નકુમને કામરેજ પોલીસે ઝડપી લીધો છે. આરોપીને સ્થળ પર જઈને પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ખોલવડ ગામે તારીખ દસના રોજ ચોંકાવનારી એક ઘટના સામે આવી હતી. ખોલવડ ગામના ગોકુળનગર ખાતે ક્રિકેટ રમતા બાળકોને ઝઘડામાં વાલીઓ વચ્ચે હિંસક ઘટના બની હતી.
દસ ત્રણ બે હજાર પચીસના રોજ કામરેજ પોસ્ટે વિસ્તારમાં ખોલવડ ગામમાં આવેલ ગોકુળનગર સોસાયટીમાં નાના બાળકોની ક્રિકેટ રમવાની બાબતમાં એક બોલાચાલી થતા સદર બાબતે ફરિયાદી શ્રી ચિરાગ નટુભાઈ ગોહિલ નાઓને સામેવાળા આરોપી રાહુલસિંહ અજીતસિંહ નકુમ નાઓ સદર બાળકોના ઝઘડા બાબતે ઠપકો આપી તેમની સાથે ગાળાગાળી કરી તમારા છોકરો મારા છોકરાને ધક્કો કેમ મારે છે તે બાબતે નાલાયક ગાળો આપી સદર ફરિયાદીના ભાઈ શ્રી ચેતન નટુભાઈ ગોહિલને માથાના ભાગે તથા પીઠ પાછળ લાકડાના બેટથી સપાટા મારી દીધેલ. તે દરમિયાન સદર ફરિયાદીની માતા પોતાના દીકરાને બચાવવા જતા તેમની માતાને પણ માથાના ભાગે બેટથી સપાટો મારી દીધેલ, જે બાબતે કામરેજ પોસ્ટે ખાતે સદર બનાવ બાબતે ગુનો દાખલ થયેલ. જે ગુનાની તપાસ દરમિયાન સદર બાબતે બનાવવાળી જગ્યાના સીસીટીવી ફૂટેજ પુરાવા તરીકે કબજે લેવામાં આવેલ છે. સદર આરોપીને ગત તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ અટક કરી સદર આરોપી વિરુદ્ધમાં પૂરતા પુરાવા ભેગા કરવાના ભાગરૂપે આજ રોજ સદર આરોપીને ગુનાવાળી જગ્યાએ લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને સદર આરોપી વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત કરી નામદાર કોર્ટમાં રજૂ કરવા માટે તકેદારી રાખેલ છે.